સમાચાર સવારમાં આપનું સ્વાગત છે. આજના તાજા અને મહત્વપૂર્ણ સમાચારો પર એક નજર કરીએ તે પહેલા ચેનલને સબસ્ક્રાઇબ કરી લો. 11થી 13 મેના રોજ ગુજરાતમાં માવઠાની શક્યતા. નવસારી અને છોટાઉદેપુર સહિત આ જિલ્લાઓમાં વરસાદની શક્યતા. ગુજરાતમાં એક તરફ દેહ દઝાડતી ગરમી પડી રહી છે, બીજી તરફ હવામાન વિભાગ દ્વારા આગામી 2-3 દિવસમાં રાજ્યમાં ફરી માવઠાનો માહોલ સર્જાશે તેવી આગાહી કરવામાં આવી છે. હવામાન વિભાગ દ્વારા કરવામાં આવેલી આગાહી અનુસાર આગામી 11થી 13 મેના રોજ નવસારી, ડાંગ, તાપી, વલસાડ અને છોટા ઉદેપુર સહિતના જિલ્લાઓમાં કમોસમી વરસાદ વરસી શકે છે. આ સિવાય કચ્છ જિલ્લામાં ગરમીને પગલે યલો એલર્ટ અપાયું છે. 4 લાખથી વધુ વિદ્યાર્થીઓની આતુરતાનો અંત, આજે ધોરણ 12નું પરિણામ જાહેર થશે. ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા ગત માર્ચ મહિનામાં ધોરણ 10 અને 12ની બોર્ડની પરીક્ષા લેવામાં આવી હતી. જો કે ચૂંટણીના કારણે તેના પરિણામમાં વિલંબ થયો હતો. જો કે હવે પરિણામની રાહ જોતા આશરે 4 લાખ વિદ્યાર્થીઓની આતુરતાનો અંત આવ્યો છે, જેમાં આજે સવારે ધોરણ 12 વિજ્ઞાન અને સામાન્ય પ્રવાહનું પરિણામ જાહેર કરવામાં આવશે. પરિણામ gseb.org website પર જોઈ શકાશે. મતદાન બાદ રૂપાલાનું મોટું નિવેદન. લોકસભા ચૂંટણીના મતદાન બાદ સવારે પરસોત્તમ રૂપાલાએ ફરી ક્ષત્રિય સમાજની માફી માંગી હતી. પ્રેસ કોન્ફરન્સમાં રૂપાલાએ કહ્યું કે હું સમગ્ર ક્ષત્રિય સમાજની માફી માંગુ છું. હું ક્ષત્રિય સમાજની માતૃ શક્તિને પણ માફ કરવાની વિનંતી કરું છું. હું મારી 40 વર્ષની કારકિર્દીમાં સૌથી કપરા સમયમાં પસાર થયો છું. હું પણ માણસ છું. માણસ માત્ર ભૂલને પાત્ર હોય છે. મારી ભૂલથી પક્ષને સહન કરવું પડ્યું તે પીડાદાયક છે. અમદાવાદ સહિત આ શહેરોમાં તાપમાનમાં થયો વધારો. આગાહી મુજબ તાપમાનનો કોઈ ફેરફાર નહીં થાય. અમદાવાદ શહેરમાં માત્ર 2 દિવસમાં જ મહત્તમ તાપમાનનો પારો 41 ડિગ્રીએ પહોંચતા શહેરીજનો કાળઝાળ ગરમીમાં શેકાયા હતા. હવામાન ખાતા દ્વારા અમદાવાદ સહિત ભુજમાં તાપમાન 43 ડિગ્રી નોંધાતા ઓરેન્જ એલર્ટ જાહેર કરાયું હતું. આ સિવાય શહેરમાં યલો એલર્ટ જાહેર કરાયું હતું. રાજકોટમાં 42.7 ડિગ્રી અને ગાંધીનગરમાં 42.5 ડિગ્રી તાપમાન નોંધાયું હતું. જો કે હજુ આગામી 5 દિવસ સુધી તાપમાનમાં મોટો ફેરફાર થવાની કોઈ જ શક્યતા હવામાન ખાતા દ્વારા વ્યક્ત કરાઈ નથી. અમે 25એ 25 સીટ જીતીએ છીએ. CR પાટીલે પોતાની પ્રેસ કોન્ફરન્સમાં કહ્યું કે ત્રીજા તબક્કાનું મતદાન સૌથી સરળતાથી અને સહજતાથી થયું. તેમણે મતદાન દરમિયાન સૌ લોકોએ કરેલી મદદને લઈ સૌનો આભાર માન્યો હતો. મતદાતાઓનો આભાર માન્યો. તેમણે વેકેશન અને ગરમીને લઈ ઓછું મતદાન થયું હોય એવું જણાવ્યું હતું. કહ્યું કે ગુજરાતમાં 25એ 25 સીટ અમે જીતીએ છીએ. સૌથી વધુ મતદાન વલસાડમાં થયું છે અને મતદાન શાંતિપૂર્ણ થયું.
આંબાલાલ પટેલ મુજબ આ વર્ષે ભારે વરસાદ પડશે. એક તરફ ગરમીનો પ્રકોપ ગુજરાતમાં વધી રહ્યો છે તો બીજી તરફ અમુક સ્થળે અમી સાંટણા પડ્યા છે. તા વચ્ચે હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે નવી આગાહી કરી છે. તે અનુસાર 24 મેથી 5 જૂન વચ્ચે રાજ્યમાં રોહિણી નક્ષત્રમાં વરસાદની શક્યતા છે. ગુજરાતમાં ચોમાસું વહેલું શરૂ થઈ શકે છે. આગાહી કહે છે કે 17 જૂન પછી રાજ્યમાં ગાજવીજ અને પવન સાથે વરસાદ વરસશે. આ વર્ષે રાજ્યમાં ભારે વરસાદ વરસી શકે છે તેવું આંબાલાલ પટેલે જણાવ્યું હતું. દાહોદ લોકસભાની ચૂંટણી સમયે ભાજપ નેતાના પુત્રએ ઈવીએમ કેપ્ચર કરતા હોબાળો મચ્યો, કોંગ્રેસના ઉમેદવારે કરી ફરિયાદ. આમ તો રાજ્યમાં ચૂંટણી શાંતિમય માહોલમાં પૂર્ણ થઈ હતી, પરંતુ ચૂંટણી સમયે ભાજપના એક નેતાના પુત્ર દ્વારા એવી પ્રવૃત્તિ કરવામાં આવી કે જેના કારણે ભારે હોબાળો મચી ગયો છે. દાહોદ લોકસભા બેઠકમાં ભાજપ નેતાના પુત્ર વિજય ભાભોરે મતદાન કરતી વેળાએ ઈવીએમનો વિડીયો બનાવ્યો હતો, જે સોશિયલ મીડિયા પર વાયરલ કરવામાં આવ્યો છે. તો બીજી તરફ આ મામલે દાહોદ બેઠકના કોંગ્રેસ ઉમેદવાર ડોક્ટર પ્રભાબેન તાવિયાડે કલેક્ટરને ફરિયાદ કરી છે. તિલકવાડામાં રાત્રે યુવકને દીપડો 50 મીટર સુધી ઢસડી ગયો, ગંભીર રીતે ઘાયલ યુવકનું મોત. નર્મદા જિલ્લાના તિલકવાડા ખાતેથી દીપડાના હુમલાની ભયંકર ઘટના સામે આવી છે, જ્યાં વંડ ગામના પાટિયા પાસે ગત રાત્રિના સમયે નિંદર માણી રહેલ યુવક પર દીપડાએ હુમલો કર્યો હતો. યુવકને શિકાર બનાવી દીપડાએ 50 મીટર સુધી ઢસડ્યો હતો. દીપડાના હુમલામાં 35 વર્ષીય યુવકનું મોત નીપજ્યું છે. અત્યાર સુધી આ વિસ્તારમાં દીપડાએ અનેક પશુઓનું મારણ કર્યું હતું, પરંતુ હવે તો નરભક્ષી દીપડા દ્વારા માણસનો શિકાર કરતા ભયનો માહોલ સર્જાયો છે. સુરતના મૌલવીનું પાકિસ્તાન કનેક્શન આવ્યું સામે. હિન્દુ નેતાની હત્યા માટે સોપારી આપવાના કેસમાં સુરતથી ધરપકડ કરાયેલા મૌલવીની તપાસમાં ચોંકાવનાર ખુલાસા થયા છે. એનઆઈએ, આઈબી અને એટીએસ દ્વારા થયેલી પૂછપરછમાં મૌલવીનું પાકિસ્તાન કનેક્શન સામે આવ્યું છે. મૌલવી પાકિસ્તાનના ડોગર સાથે સતત સંપર્કમાં હતો. ઉપરાંત નેપાળની શહેનાઝ નામની વ્યક્તિ સાથે પણ સંપર્કમાં હતો. તેના ફોનમાંથી અનેક હિન્દુત્વવાદી નેતાઓના ફોટા મળ્યા છે. ક્ષત્રિય સમાજનો રૂપાલાને વળતો જવાબ. મતદાનના દિવસે સવારે રૂપાલાએ ફરી એક વખત ક્ષત્રિય સમાજની માફી માંગી હતી. હવે ક્ષત્રિય સમાજ તરફથી તેમને વળતો જવાબ આપવામાં આવ્યો છે. ક્ષત્રિય સમાજના દેવેન્દ્રસિંહ જાડેજા અને ભાર્ગવીબા ગોહિલે કહ્યું કે તેમને આગળ કોઈ પદ મેળવવું હશે એટલે ફરી માફી માંગી છે. આજના નિવેદન પરથી સ્પષ્ટ છે કે અત્યાર સુધી તેમણે માંગેલી માફી રાજકીય જ હતી. તેમણે અને તેમના અંગત સભ્યોએ ક્ષત્રિય સમાજને ઉશ્કેરવાના અનેક પ્રયત્નો કર્યા છે.
ગીર સોમનાથમાં ભૂકંપના આંચકા. ગીર સોમનાથમાં ગઈકાલે ભૂકંપના આંચકા અનુભવાયા હતા. 4 મિનિટની અંદર ભૂકંપના બે આંચકા આવતા લોકો ભયભીત થયા હતા. જિલ્લાના તાલાલાની આસપાસના વિસ્તારમાં ભૂકંપના ઝટકા અનુભવાયા હતા. પહેલા આંચકાની તીવ્રતા 3.7 અને બીજા આંચકાની તીવ્રતા 3.4 નોંધાઈ હતી. જો કે ભૂકંપથી હજુ સુધી કોઈ પ્રકારના નુકસાનના સમાચાર નથી. પાકિસ્તાનના નારા લગાવનારા પર યોગી બરાબરના બગડ્યા. ઉત્તર પ્રદેશમાં ચૂંટણી પ્રચાર દરમિયાન મુખ્યમંત્રી યોગી આદિત્યનાથ પાકિસ્તાનનું સમર્થન કરનારા લોકો પર ગુસ્સે થયા હતા. તેમણે સભામાં કહ્યું કે પાકિસ્તાનના સમર્થનમાં નારા લગાવનારા લોકોને કહો કે ભિખારી પાકિસ્તાનના નારા લગાવવા હોય તો ત્યાં જ રહો, ભારત ઉપર બોજ ના બનો. આવા લોકો સાથે મહારાજા સોહેલ દેવે સૈયદ સલાર મસૂદ ગાઝી સાથે જેવો વ્યવહાર કર્યો હતો તેવો જ વ્યવહાર કરવામાં આવશે. ઓછા મતદાનથી ભાજપને ફાળ પડી, અમિત શાહે રાતોરાત બેઠક યોજી. ગુજરાતમાં લોકસભા ચૂંટણીમાં ધાર્યા કરતા ઘણું ઓછું મતદાન થયું છે, જેના કારણે ભાજપને ફાળ પડી છે. ઓછું મતદાન ભાજપની ક્લીન સ્વીપની આશા પર પાણી ફેરવી શકે છે. કદાચ આ જ કારણ છે કે ગઈકાલે સાંજે ઓછા મતદાનના આંકડા જોયા બાદ અમિત શાહે દિલ્હી જવાનું ટાળ્યું હતું. તેમણે રાતોરાત ગાંધીનગરમાં કમલમ ખાતે બેઠકો યોજીને પ્રદેશના નેતાઓ સાથે પરિણામોની ચર્ચા કરી હતી. સામ પિત્રોડાના વધુ એક નિવેદનથી હોબાળો. ઇન્ડિયન ઓવરસીઝ કોંગ્રેસના નેતા સામ પિત્રોડાનું વારસાગત સંપત્તિના ટેક્સ બાદ વધુ એક વિવાદિત નિવેદન સામે આવ્યું છે. સામ પિત્રોડાએ કહ્યું કે ભારત એક વિવિધતા વાળો દેશ છે. પૂર્વ ભારતમાં રહેતા લોકો ચીન જેવા છે, પશ્ચિમમાં રહેતા લોકો અરબ જેવા અને દક્ષિણ ભારતના લોકો આફ્રિકન જેવા દેખાય છે. આમ છતાં બધા લોકો એકસાથે હળી મળીને રહે છે. તેમના આ નિવેદન બાદ નવો વિવાદ શરૂ થયો છે. કોરોનાની રસીને લઈ મોટો નિર્ણય. બ્રિટિશ ફાર્માસ્યુટિકલ કંપની એસ્ટ્રાઝેનેકાએ પોતાની રસીને દુનિયાભરમાંથી પાછી ખેંચવાનો નિર્ણય કર્યો છે. થોડા સમય પહેલા કંપનીએ સ્વીકાર્યું હતું કે તેમની રસીના કારણે લોહી ગંઠાઈ જવા જેવી ગંભીર આડઅસર થાય છે. ભારતમાં આ રસી કોવિશિલ્ડ તરીકે બની, જ્યારે યુરોપ અને ઓસ્ટ્રેલિયામાં વેક્સ જાવરિયા તરીકે આવી હતી. કંપનીએ કહ્યું કે હવે માર્કેટમાં ઘણી અદ્યતન રસી ઉપલબ્ધ છે, એટલે તેમણે આ નિર્ણય કર્યો છે. પીએમ મોદીએ કહ્યું, આજે હું ખૂબ ગુસ્સે છું. પીએમ મોદીએ સામ પિત્રોડાના નિવેદન પર નિશાન સાધ્યું છે. તેમણે કહ્યું કે રાજકુમારના કાકા વિદેશમાં રહે છે, તેઓ ચામડીના આધારે દેશ નક્કી કરે છે. વિદેશમાં બેસીને મારા દેશને ગાળો આપો છો. આજે હું ખૂબ ગુસ્સે છું, હું આ સહન નહીં કરું. કોંગ્રેસના લોકો ચામડીના આધારે ભેદભાવ કરે છે. રાજકુમારના કાકાએ રહસ્ય જાહેર કર્યું, રાજકુમારે આનો જવાબ આપવો પડશે.
સામ પિત્રોડાએ કોંગ્રેસના અધ્યક્ષ પદેથી રાજીનામું આપ્યું, રંગભેદવાળા નિવેદનના વિવાદ વચ્ચે લીધો નિર્ણય. લોકસભા ચૂંટણી વચ્ચે વિવાદિત નિવેદન કરીને ઘેરાયેલા કોંગ્રેસના નેતા સામ પિત્રોડાએ ઇન્ડિયન ઓવરસીઝ કોંગ્રેસના અધ્યક્ષ પદેથી રાજીનામું આપી દીધું છે. આ જાણકારી પાર્ટીના નેતા જયરામ રમેશે સોશિયલ મીડિયા પ્લેટફોર્મ ટ્વિટર પર આપી છે. તેમણે પોતાની પોસ્ટમાં લખ્યું, સામ પિત્રોડાએ પોતાની મરજીથી ઇન્ડિયન ઓવરસીઝ કોંગ્રેસના અધ્યક્ષ પદેથી રાજીનામું આપવાનો નિર્ણય કર્યો છે. કોંગ્રેસ અધ્યક્ષે તેમનું રાજીનામું સ્વીકારી લીધું છે. બંગાળમાં જોરદાર વાવાઝોડું આવતા 12 લોકોના મોત. પશ્ચિમ બંગાળમાં તોફાન અને વીજળીના કારણે ભારે તારાજી સર્જાઈ છે, જેના કારણે બંગાળ રાજ્યમાં 12 લોકોના મોત થયા છે. આઈએમડીના જણાવ્યા અનુસાર આગામી થોડા દિવસોમાં વાવાઝોડું અને પવન ચાલુ રહેશે, તેમજ રાજ્યના અનેક જિલ્લાઓમાં વીજળી પડવાની ચેતવણી આપવામાં આવી છે. સીએમ મમતા બેનર્જીએ આ દુર્ઘટનામાં થયેલા મોત પર દુઃખ વ્યક્ત કર્યું હતું. પુતિન પાંચમી વખત રશિયાના રાષ્ટ્રપતિ બન્યા. વ્લાદિમીર પુતિન પાંચમી વખત રશિયાના રાષ્ટ્રપતિ બન્યા. પુતિને મોસ્કોના ગ્રાન્ડ ક્રેમલિન પેલેસમાં 33 શબ્દોમાં શપથ લીધા. શપથ બાદ પુતિને કહ્યું, અમે મજબૂત બનીશું. જે દેશો અમને દુશ્મન માને છે તેમની સાથે અમે અમારા સંબંધો મજબૂત કરીશું. જનતાનો વિશ્વાસ જાળવી રાખવા માટે હું શક્ય તમામ પ્રયાસો કરીશ. રશિયામાં 15 અને 17 માર્ચે યોજાયેલી ચૂંટણીમાં પુતિનને 88% વોટ મળ્યા હતા. તેમના પ્રતિસ્પર્ધીને માત્ર 4% જ વોટ મળ્યા હતા.